મિત્રો, ચૂંટણીનો સમય આવી ગયો છે અને અત્યારે આપણે માહોલ પણ તેનો જોઈ રહ્યા છીએ, પરંતુ આપણને એક પ્રશ્ન થાય કે આ ભાજપને એટલે કે બીજેપીને આ કમળનું ચિહ્ન મળ્યું કઈ રીતે? તો મિત્રો, ઓગણીસો ને એકાવનમાં બીજેપીની સ્થાપના થઈ હતી, જેને પહેલાં ભારતીય જનસંઘના નામે ઓળખાતી હતી. ત્યારબાદ ઓગણીસો ને એકાવનથી ઓગણીસો ને સિત્તોતેર સુધી આ બીજેપીને દીપકનું ચિહ્ન આપવામાં આવ્યું હતું, એટલે કે આ દીવાનું ચિહ્ન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ઓગણીસો ને સિત્તોતેરથી લઈને ત્રણ વર્ષ એટલે કે ઓગણીસો એંસી સુધી બીજેપીને હલધર કિસાનનું ચિહ્ન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ઓગણીસો ને એંસી પછી અત્યાર સુધી એટલે કે વર્તમાન કાળ સુધી બીજેપીને ત્યારબાદ બેઠક કરીને નક્કી કર્યું કે હવે પછી આપણે બીજેપીનું ચિહ્ન કમળ રાખીશું.